નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના સમાચાર. આજના ત્રણ મોટા સમાચાર જાણીએ. ચાલો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો જેથી બધી માહિતી મળી રહે. પ્રથમ સમાચાર, પ્રધાનમંત્રી શિષ્યવૃત્તિ યોજના 2024. ઉપરાંતના સમાચાર, 10 ગ્રામ સોના પર તમે કેટલી લોન લઈ શકો છો? ઉપરાંતના સમાચાર, ઓર્ગેનિક ખાતરોની સહાય. આ બધા સમાચાર વિગતવાર જાણીએ. ચાલો મિત્રો, પ્રથમ સમાચાર, પ્રધાનમંત્રી શિષ્યવૃત્તિ યોજના 2024. છોકરીઓ માટે રૂ. 36,000 અને છોકરાઓ માટે રૂ. 30,000 મળશે. આ રીતે ઓનલાઈન ફોર્મ ભરો. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સમગ્ર દેશમાં વિવિધ શિષ્યવૃત્તિ યોજનાઓ ચલાવવામાં આવે છે. આવી સ્થિતિમાં દરેક શિષ્યવૃત્તિ યોજના હેઠળ વિદ્યાર્થીઓને આર્થિક સહાય આપવાનો પ્રયાસ કરવામાં આવે છે, જેથી તેઓ તેમનો અભ્યાસ પૂર્ણ કરી શકે. આ પ્રયાસ હેઠળ આરપીએફ આરપીએસએફ 2024 માટે આરપીએફ અને આરપીએસએફ કર્મચારીઓના બાળકો અને વિધવાઓ માટે પીએમ શિષ્યવૃત્તિ યોજના 2024 શરૂ કરવામાં આવી છે. આરપીએફ આરપીએસએફ 2024 માટે આ પીએમ શિષ્યવૃત્તિ યોજના 2024 કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત છે. આ શિષ્યવૃત્તિ માટે તમારે પીએમ શિષ્યવૃત્તિ ફોર્મ 2024 ભરવાનું રહેશે. ચાલો આજના લેખમાં જાણીએ કે પીએમ સ્કોલરશિપ સ્કીમ 2024 કેવી રીતે ભરવું. ઉપરાંતના સમાચાર, 10 ગ્રામ સોના પર તમે કેટલી લોન લઈ શકો છો? નમસ્કાર મિત્રો, જો તમારે કોઈ પણ ઇમરજન્સીમાં લોન લેવાની જરૂર પડે છે તો તમે ગોલ્ડ લોન લઈ શકો છો. તે સારામાં સારો ઓપ્શન છે. આ લોન લેવામાં સૌથી મહત્વની બાબત એ છે કે તમારે કોઈ પણ પ્રકારના વધારે ડોક્યુમેન્ટની જરૂર પડશે નહીં અને સિબિલ સ્કોરની જરૂર પડશે નહીં. તમે તેને ઘરે બેઠા ઓનલાઈન માધ્યમમાં પણ લઈ શકો છો. મોટે ભાગે તમે ગોલ્ડ લોન પોતાના સોનાની બદલામાં એક ચોક્કસ સમય માટે કોઈપણ બેંક અથવા તો ફાઇનાન્સ કંપની દ્વારા લઈ શકો છો. ગોલ્ડ લોન એ સિક્યોર લોન હોય છે. મિત્રો, તમે જો ગોલ્ડ લોન લઈ રહ્યા છો તો તમામ સોનાની શુદ્ધતા, તેની કેપેસિટી અને વ્યાજદર, તેની માર્કેટ વેલ્યુ, તેની કિંમત વગેરે જોઈને કોઈપણ બેંક અથવા ફાઇનાન્સ કંપની દ્વારા 75% સુધી લોને લઈ શકો છો. અત્યારે 10 ગ્રામ ગોલ્ડની કિંમત 4684 પ્રતિ ગ્રામ છે, જેના 75% 35,130 થાય છે, એટલે કે તમને 10 ગ્રામ સોના પર 35,130 રૂપિયાની લોન મળી શકે છે. જો તમે 10 ગ્રામ 18 કેરેટ શુદ્ધતા ધરાવતા સોના પર લોન લઈ રહ્યા છો તો તમને 35,130 રૂપિયા સુધી લોન મળી શકે છે. જ્યારે 20 કેરેટ સોના પર તમને 41,415 રૂપિયા 75 પૈસા સુધી લોન મળી શકે છે. ઉપરાંતના સમાચાર, ઓર્ગેનિક ખાતરોની સહાય. દરેક વ્યક્તિની ઈચ્છા હોય કે તે પોતાના ઘરના આંગણામાં સુંદર છોડ અને ફૂલના રોપા વાવે અને એના માટે તેઓ અલગ અલગ પ્રકારના ખાતરનો ઉપયોગ પણ કરતા હોય છે.
ઘરની શોભા વધારવા અને વાતાવરણને ઓક્સિજનમય બનાવવા આવા નાના નાના છોડ બહુ ઉપયોગી બનતા હોય છે. પરંતુ ઘણી વખત એવું બને કે આવા છોડ બહુ જલ્દી મુરઝાઈ જતા હોય છે અને એનું મુખ્ય કારણ હોય છે અયોગ્ય ખાતરનો ઉપયોગ. ખાતર સારું વાપરવામાં ન આવે એટલે છોડ મુરઝાઈ જતા હોય છે. આવા છોડને હંમેશા લીલાછમ રાખવા માટે કમ્પોસ્ટ ખાતરનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તે છોડને હર્યાભર્યા રાખવામાં ઘણી જ મદદ કરે છે, સાથે સાથે છોડવાઓને પોષણ પણ આપે છે. આવું કમ્પોસ્ટ ખાતર બનાવવામાં ત્રણેક અઠવાડિયાનો સમય જોઈએ. આ ખાતર અનાજ, ફળ, ઈંડા, માટી, ચાની ભૂકી, ઘાસ અને અન્ય કચરામાંથી બનાવી શકાય એમ છે. આ બધું ભેળવી ત્રણેક અઠવાડિયા રાહ જુઓ, આ ખાતર તૈયાર થઈ જશે. ગરમીમાં આ ખાતર વધુ ઝડપથી તૈયાર થઈ શકે છે.